શ્લોકને તમારે જાણવો છે, કોઈ પણ કથાને જાણવી છે, તમે જાણી શકો છો. આટલી બધી સુલભતા હોવા છતાં પણ કોઈ આપણી સંસ્કૃતિ પર આંગળી ઉઠાવી જાય, કોઈ આપણા ભગવાન પર આંગળી ઉઠાવી જાય, આપણા અવતારોને નકારી જાય ને આપણે સાંભળી લઈએ? એ નહીં સાંભળે. ક્યારે? જ્યારે જાણતા હશે ત્યારે. અને એટલે બાળકોને નાનપણથી મહાભારત, ભાગવત, રામાયણ, આ પુરાણો, આ વેદો વિશે સમજાવો. એમને સમજાવવામાં ફાયદો થશે. આપણે પોતે પણ જાણીશું અને એમને પણ સમજાવી શકીશું. તો આ સંસ્કૃતિ ટકશે, તો આ સંસ્કૃતિનો ઉદ્ધાર થશે, તો આ સંસ્કૃતિ ભવિષ્યમાં વધારે બધા લોકોના હૃદયમાં વસશે. નહીં તો અત્યારની પરિસ્થિતિ અને ઘણી બધી વાતો સાંભળીને ને જોઈને તો એવું લાગે છે કે કઈ રીતે આ સંસ્કૃતિનું રક્ષણ થશે. કદાચ કલ્કી અવતાર પહેલા જ પ્રભુએ કોઈક અવતાર લઈ લેવો પડશે, ત્યારે આ અધર્મનો નાશ થશે. અધર્મ શું છે? અધર્મ કોઈનું ખોટું કરવું, કોઈનું પડાવી લેવું, સામેનાને દુઃખ આપવું, એ તો અધર્મ છે જ, પરંતુ પોતાના જ ધર્મ પર વાર કરવો એ સૌથી મોટો અધર્મ છે. પોતાના જ ધર્મને સ્વીકાર ન કરવો. અરે જે સનાતનને સમગ્ર સંસાર સ્વીકાર કરે છે, અહીંયા તમે જેટલા બેઠા છો એમાંથી ઘણા બધા એનઆરઆઈ હશે, ઘણા બધા દેશ દુનિયામાં ફરતા હશે અને તમને ખબર હશે કે આજે સમગ્ર સંસાર એ સનાતન તરફ વળી રહ્યો છે અને સનાતની અંધારામાં ડાફોડિયા મારે છે, ક્યાં જવું, ભટકી રહ્યા છે. માર્ગ હોવા છતાં માર્ગ નથી દેખાતો, માર્ગ હોવા છતાં માર્ગની સ્વીકૃતિ નથી. એટલે શાસ્ત્રને કથામાં જાઓ એટલે માત્ર સાંસારિકને પોતાને લાગુ પડતી વાતમાં ડોકું નથી હલાવવાનું. કથામાં જાઓ એટલે એક એક તત્વને, એક એક કથાને શ્રવણ કરીને યાદ રાખવાની છે. ખોળામાંથી પડી ન જાય. હા, કાલે વાત કરી હતી ને કે ખોળામાંથી પડી ન જાય કથા, કારણ કે ખોળામાંથી જો પડી જશે ને તો તો પછી થયું, ઘરે જઈને શું કહેશો, શું સાંભળીને આવ્યા, ત્રણ કલાક ક્યાં બેસીને આવ્યા, શું કરીને આવ્યા? આખા દિવસનો રિપોર્ટ તો તમે આપી દેશો, પણ કથામાં શું કરીને આવ્યા? હા, ભાગવત સાંભળ્યું. ભાગવત તો બધા જાણે જ છે ને, પણ ભાગવતની કથામાં માત્ર ભાગવત નથી આવતું, પરંતુ જીવન ઉપયોગી ઘણી વાતો આવે છે, બીજા અનેક શાસ્ત્રની કથાઓ આવે છે અને એને સાંભળીને ઉતારવી. મહાભારત શેના માટે સર્જાયું? માત્ર ને માત્ર ધર્મની રક્ષા માટે, નીતિની રક્ષા માટે, સત્યની રક્ષા માટે. એટલે સત્યનું આચરણ કરીએ તો કૃષ્ણ સારથી બને.
સત્યનું આચરણ કરીશું. એક જ વાર માંગ્યું છે અર્જુને, પ્રભુ મને તો તમે જોઈએ, તમે મારા રથના સારથી બનો, તમે મને માર્ગદર્શન આપો, મારે શું કરવું છે. જીવનના માર્ગદર્શક, સંસારના કોઈ પણ વ્યક્તિ પર ભરોસો નથી તો કૃષ્ણમ વંદે જગતગુરુમ, કૃષ્ણથી મોટા કોઈ ગુરુ નથી. અને કનૈયાને પોતાના સર્વસ્વ બનાવો, ગુરુ બનાવો, માતા પિતા બંધુ સખા મિત્ર બનાવો, કનૈયાને પોતાના સારથી બનાવો, જીવનના સારથી. પછી જો ભટકવાનો કોઈ કોઈ માર્ગ જ નહીં રહેશે. અને એ મહાભારતના અંતિમ ભાગની ચર્ચા કરતા વ્યાસજી મહારાજ લખે છે કે જે સમયે અશ્વત્થામા પાંડવોના બાળકોના મસ્તક કાપીને લઈ જાય ને આજે દુર્યોધન પહેલી વાર બોલ્યો છે. બસ પ્રભુ આટલી જ રાહ જોતા હતા દુર્યોધનના ઉદ્ધાર માટે કે એક તો વાત એવી કરી દે, નીતિપૂર્વકની વાત. અને પહેલી વાર દુર્યોધન નીતિપૂર્વકની વાત કરે છે અને અશ્વત્થામાને કહે છે કે તે જે કર્યું એ ખોટું છે.